ખેડાના નડિયાદમાં આરટીઓ નજીક આવેલા પ્રસિદ્ધ ખોડિયાર માતાજી મંદિરે માતાજીની જન્મજયંતિ અત્યંત ધાર્મિક ઉત્સાહ અને ભક્તિભાવ સાથે ઉજવાઈ. વહેલી સવારથી જ મંદિર પરિસરમાં માતાજીના હવનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. હવન દરમિયાન વૈદિક મંત્રોચ્ચાર અને આહુતિઓથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું. હવન બાદ માતાજીની મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ હાજરી આપી માતાજીના દર્શન પૂજન કર્યા હતા. મંદિર પરિસરમાં ભક્તોનો ભારે જમાવડો જોવા મળ્યો. ભક્તોએ માતાજી પાસે સુખ, સમૃદ્ધિ અને શાંતિ માટે પ્રાર્થના કરી હતી. જન્મ જયંતિ નિમિત્તે મંદિરને ફુલહાર અને ફુગ્ગાથી સુંદર રીતે શણગારવામાં આવ્યું. કાર્યક્રમ દરમિયાન પ્રસાદ વિતરણ પણ કરવામાં આવ્યો. સમગ્ર ઉજવણી શાંતિપૂર્ણ અને આનંદમય વાતાવરણમાં સંપન્ન થઈ હતી. તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ, ખેડા.